तालुका प्राथमिक शिक्षक कारोबारी सभा योजना ओलपाड़ खाते ओलपाड़ तालुका प्राथमिक शिक्षक संघना प्रमुख बलदेव भाई पटेल अध्यक्षता महामंत्री महेंद्र सिंह ठाकुर द्वारा तालुका संघना न ਕਾਰੋਬારી સભ્યો તથા સંગઠનના નવ નિયુક્ત જવાબદાર હોદ્દેદારોની આગામી દિવસોમાં સંગઠનને મજબૂત કરવા સાથે તાલુકાના બહેવટી તેમજ શૈક્ષણિક ક્ષેત્રના સુચારુ આયોજન બાબતે એક અગત્યની કારોબારી બેઠક બોલાવવામાં આવી હતી બેઠકની શરૂઆત બે મિનિટ મૌન સાથે કરવામાં આવી હતી પ્રાંભિક સંજના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોરે સૌને આવકારી ગત સભાના એજન્ડાનું વાંચન કર્યું હતું જેની ਸਰવાનુતે મંજૂર કરવામાં આવ્યું હતું संगठना प्रमुख बर्देव भाई पटेले संगठन की पारदर्शक कार्यप्रणाली पर प्रकाश पाड़ी तमाम होत्येदारों तथा कारोबारी सभियों ने पोतपोतानी जवाबदारियों सोमपी हतीं। तेमने एक अभिजा जाते योग्य संकलन थकी कि शिक्षकों ना कार्यों ने सुपेरे पार पढ़वा अनुरोध करियो हतो। આ પ્રસંગે ઉપસ્થિત સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગના પ્રમુખ કિરીટભાઈ પટેલ બાળ ઉપકર્ષ તથા મહિલા સશક્તિકરણ વિશે વાતો જણાવી તાલુકા સંગઠનની સમગ્ર બિનહરીફ ટીમની અભિનંદન પાઠવ્યા હતા આતકે છેલ્લા 3 વર્ષથી ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે સેવા આપનાર નગિનભાઈ પટેલ નવનિયુક્ત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વિજયભાઈ જરગલિયા તથા ચૂંટણી અધિકારી તરીકે માનત સેવા આપનાર રાકેશભાઈ મહેતાની શાલ ઓઢાડી પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા અંતમાં સંગઠનના નવનિયુક્ત પ્રચાર પ્રસાર પ્રતિનિધિ સુરેશભાઈ પટેલને મંચસ્થ મહાનુભવોએ પુષ્પગુચ્છ અર્પણ કરી તેમના જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે રિપોર્ટ ઇમરા ખાન પઠાણ સાથે વિજય પટેલ મોટા મિયા માંગરોળો લપાડ